નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, જાણીશું કે ધારાસભ્ય અમાનતુલ્લાની ED દ્વારા ધરપકડ. દિલ્હી વક્ફ બોર્ડ મની લોન્ડરિંગ કેસમાં ઘરે 4 કલાક પૂછપરછ. અમાનતુલ્લા ખાન પર દિલ્હી વક્ફ બોર્ડના અધ્યક્ષ રહીને ગેરકાયદેસર ભરતી કરવાનો અને ભંડોળનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. EDએ સોમવારે આમ આદમી પાર્ટી ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ધરપકડ કરી છે. દિલ્હી વક્ફ બોર્ડ મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછ માટે ED સવારે અમાનતુલ્લાના ઘરે પહોંચી હતી. સવારે 8 વાગ્યાથી તેની ઘરે પૂછપરછ અને તપાસ કરવામાં આવી રહી હતી. 4 કલાકની પૂછપરછ બાદ બપોરે 12 વાગ્યે EDના અધિકારીઓએ તેની ધરપકડ કરીને ઓફિસ લઈ ગયા હતા. ઓખલા સિટીના ધારાસભ્ય અમાનતુલ્લા પર દિલ્હી વક્ફ બોર્ડના અધ્યક્ષ રહીને 32 લોકોની ગેરકાયદે ભરતી અને ફંડનો દુરુપયોગ કરવાનો આરોપ છે. વક્ફ મિલકતો ભાડે આપવામાં આવી છે. ED આ પહેલા પણ બે વખત અમાનતુલ્લાની પૂછપરછ કરી ચૂકી છે. EDની કાર્યવાહી બાદ અમાનતુલ્લાએ કહ્યું હતું, EDનો હેતુ માત્ર સર્વ વોરંટ નામે મારી ધરપકડ કરવાનો છે. મેં દરેક નોટિસનો જવાબ આપ્યો છે. આ લોકો મને 2 વર્ષથી હેરાન કરી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.